હાય ફ્રેન્ડ્સ, ના માવો, ના ચાસણી, ના ઘી છતાં પણ મીઠાઈ બનશે કોઈ પણ મોંઘામાં મોંઘી મીઠાઈને પણ ટક્કર મારે તેવી. બનાવવામાં પણ ખૂબ જ સરળ છે અને રક્ષાબંધન આવે છે તો તમે આવી મીઠાઈ પણ તમે ઘરે બનાવી શકો છો અને ઉપવાસમાં પણ ખાઈ શકો છો. ચાલો શરૂઆત કરીએ. અહીંયા ગેસ ઓન કરીને એક જાડા તળિયાવાળા વાસણમાં 3 કપ જેટલું ફૂલ ફેટ દૂધ ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને આ જો જાડા તળિયાવાળું વાસણ ના હોય તો તમે નોનસ્ટિક વાસણમાં પણ, નોનસ્ટિક જે પેન હોય છે એમાં બનાવી શકો છો આ મીઠાઈ. કન્ટિન્યુ ચલાવતા રહીશું. દૂધ અહીંયા હાઈ ફ્લેમ ઉપર ઘટ કરી લેવાનું છે. અહીંયા 10થી 12 મિનિટ જેટલો ઘટ થતાં સમય થયો છે અને સાઈડમાં આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ. 1 કપ જેટલું ઘરનું બનાવેલું પનીર લીધું છે. જો તમારી પાસે ઘરનું બનાવેલું પનીર ના હોય તો તમે બહારનું પણ લઈ શકો છો. એને હાથેથી સારી રીતે મસળી લેવાનું છે. હથેળીની મદદથી મસળતા જઈશું અને એને સ્મૂધ કરી લેવાનું છે. આ રીતે એકદમ સ્મૂધ બનાવવાનું છે અને પછી ભેગું કરી લઈશું. 4થી 5 મિનિટ આપણે એને પનીરને સ્મૂધ બનાવી લીધું છે અને અહીંયા દૂધ ઉકળીને સાઈડમાં એ પણ પ્રોસિજર ચાલુ હતી દૂધ ઉકળવાની અને વચ્ચે વચ્ચે આપણે તાવીતાથી ચલાવતા કર્યા છીએ. અને એની અંદર હવે 7 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી લઈશું. આપણું 1 કપ જેટલું દૂધ બચ્યું છે બળીને અને એની અંદર 7 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. સારી રીતે મિક્સ કરી અને 2 ટેબલ સ્પૂન ઘરની મલાઈ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. હવે તેની અંદર આપણે જે પનીર બનાવ્યું છે એ બધું આમાં એડ કરી લેવાનું છે. 1 કપ જેટલું છે એ આમાં એડ કરી લઈશું દૂધમાં જ. સારી રીતે મિક્સ કરતું જવાનું છે, લમ્સ ના રહે એ રીતે. એકદમ માવા જેવી મીઠાઈ તૈયાર થશે. આ રીતે મિક્સ કરતું જવાનું છે અને સાઈડમાં મેં 1 કલાક પહેલાં ગરમ દૂધમાં 2 ટેબલ સ્પૂન ગરમ દૂધ લીધું હતું. એમાં 7થી 8 તાંતણા કેસરના લઈ પલાળીને રાખ્યા હતા. એકદમ કેસરી કલર આવી ગયો છે, એ આમાં એડ કરી લેવાનું છે બધું જ. અને આ બધું જ બળીને આ રીતે ઘટ્ટ થાય, માવા જેવું મિશ્રણ થાય અને એકદમ પેન છોડે ત્યાં સુધી આપણે ચલાવ્યા કરીશું.
જો આ રીતે બધું જ એકદમ મિશ્રણ ઘટ્ટ થવા આવ્યું છે અને પછી ગેસની ફ્લેમ હવે બંધ કરી લઈશું અને મિશ્રણ ઠંડુ થાય એટલે એક પ્લેટમાં કાઢી લીધું છે. અને કાઢ્યા પછી ફરી આપણે થોડુંક મસળી લેવાનું છે. આ રીતે હાથેથી છૂટું કરી લઈશું. ઠંડુ થયા પછી બધું જ હાથેથી છૂટું કરી અને હવે આપણે લાડુ વાળી લઈશું. તમારે જો રોલ વાળવા હોય તો પણ તમે વાળી શકો છો. એકદમ સરસ લાડુ આ રીતે વાળી લેવાના છે. થોડુંક પોર્શન લઈ અને લાડુને મીડિયમ સાઇઝના લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીએ. ઉપરથી કેસરના એક એક તાંતણો મૂકીશું. પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. એકદમ ટેસ્ટી એવી મલાઈના લાડુ આપણા તૈયાર થઈ ગયા છે, મલાઈ લાડુ. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.